તો કચ્છના માંડવીના બાડા ગામમાં લોકો GHCLનો વિરોધ કરી રહ્યા છે. 20થી વધુ ગામના લોકો GHCLનો વિરોધ કરી રહ્યા છે. કચ્છના કાઠડા ગામમાં GHCL કંપનીનો વિરોધ ગામના લોકો કરી રહ્યા છે. પશુપાલન અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે ગામના લોકો. માછીમારો પણ વિરોધ કરી રહ્યા છે. Zee 24 Kalak સાથે ગામના લોકોએ ખાસ વાતચીત કરી.
માંડવી તાલુકામાં બાડા ગામ પાસે GHCL company આવી રહી છે, જેના કારણે ઘણા બધા ગામડાઓ ને નુકસાન થઈ રહ્યું છે. ખેતીની જમીન છે, પશુપાલન છે. આજે આપણે Zee 24 કલાકની ટીમ પહોંચી છે માંડવી તાલુકાના કાઠડા ગામે, જ્યાં આગળ દરિયા કિનારો છે, પશુપાલન પણ થાય છે, ખેતી પણ છે. આપણે અહીં જે અગ્રણી છે એને પૂછવા માંગશું કે ખાસ કરીને તમારે અહીંયા GHCL company આવે છે, શું પરિસ્થિતિ છે અહીંયા આગળ ગામની અત્યારે અને કેવી રીતે અહીંયાનો ઇકોનોમી ચાલે છે?
જી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. અમે હાલ હમણાં છેલ્લા 2-3 દિવસથી આપના માધ્યમથી જોઈ રહ્યા છીએ કે જે આવનારી રાંગસસ કંપની છે, હેવી કેમિકલ GHCL company છે, જે આપના માધ્યમથી અમે ખૂબ જોયું કે ખૂબ ખેતીને નુકસાન કરવાની છે, પર્યાવરણને નુકસાન કરવાની છે, જે સૃષ્ટિ ઉપર જે જીવો છે જે એમને પણ નુકસાન કરવાની છે. ત્યારે આવી કંપની થકી જો આવા પર્યાવરણને નુકસાન થતું હોય તો એના કરતાં મારા મત મુજબ ખેતીને પ્રધાન આપવું જોઈએ. નર્મદાના મા નર્મદાના નીર અહીંયા કચ્છ સુધી પહોંચ્યા છે તો વહેલી તકે ખેડૂતોને નર્મદાના પાણી મળે તો ઉત્તમ ખેતી કરી શકે છે, જેથી કરીને ખેડૂતોની બમણી આવક થાય. અને અમે કાઠડા ગામની અમે વાત કરીએ તો કાઠડા ગામ એક ખેતી પ્રધાન ગામ છે, પશુપાલન ઉપર નિર્ભર ગામ છે. કાઠડા ગામમાં પશુ સંખ્યા 3000 ઉપર જેટલી છે અને કાઠડા ગામમાં 3 થી 4 ડેરી આવેલી છે, જે રેકર્ડ મુજબ તમને કહી શકું છું કરોડોનું દૂધ અહીંયા કાઠલાથી જાય છે આપણે ગાયો પશુપાલન ઉપર. તો અમે આ કંપનીનો પર્યાવરણ વિકૃત છે એટલે અમે વિરોધ કરીએ છીએ કે આવી કંપની આજુબાજુ ન આવે.
અત્યારે GHCL company આવે છે તો એ કંપનીના કારણે ખેતીને શું નુકસાન થશે?
હા, આજુબાજુના જે એરિયા છે એમાં જે એને જે કેમિકલ છે એ તો તકલીફવાળું છે જ. સૂત્રાપાડામાં ભાઈ આપણે સમાચાર જોતા હોઈએ એ પ્રમાણે બહુ ભયાનક સ્થિતિ છે. અને જે નાના મોટા જે માછીમારો છે, કારણ કે અમારે અહીંયાથી મારા ખ્યાલે 9થી 10 કિલોમીટર થાય દરિયા માર્ગે, દરિયા માર્ગથી 9-10 કિલોમીટર થતું હોય. અને આમાં જે માછલી બીજા અનેક પ્રકારના છે જે જીવજંતુને આપણે જોઈએ તો આપણે લોટ સાંજનો ભાગ હોય તો લોટ દેતા હોઈએ કીડીઓને, તો આના કારણે તો અસંખ્ય અસંખ્ય જે જાનવરોને નુકસાન થશે.
જો આ કંપની આવે તો ખેતીને નુકસાન છે, પર્યાવરણને નુકસાન છે.
દરિયાઈ કાચબાઓ હોય છે જી, આપણે જો બાળા આવશે તો દરિયાઈ કાચબા ટર્ટલ છે એનો તો વિનાશ છે જ. બાકી તો શું છે, ખેતીને તો બહુ નુકસાન છે. એક તો પાણી ખારા છે અહીંના, જો નર્મદાનું પાણી મળી જાય તો સરકાર જો નર્મદાનું કાંઈક વિકલ્પ કરે કે જે માઇનર કેનાલનું એનું પાણી, તો એના માથે સરકાર જો ધ્યાન આપે તો બહુ સારું થાય.
ભાઈ, અહીંયા કને કંપની આવે તો રોજગારી મળે એવી કંપની વાત કરે છે, તમને શું લાગે છે?
એટલે ખરેખર રોજગારી આપણે જોવા જઈએ ને તો <clears throat> રોજગારી ખાલી કહેવા પૂરતી રોજગારી છે, બાકી રોજગારી આપતા નથી, ખાલી પોતાનું કામ કરે છે. આમાં શું છે કે અમે પોતે પણ અદ્યતન સુવિધા સાથે ખેતી માટે પ્રયાસ અમે કરી રહ્યા છીએ, તો એ માટે અમારો પ્રયાસ ચાલુ છે. આ કંપની આવશે તો ખેતી થશે નહીં, એટલે શું છે કે અમને પોતાને પણ બહાર જવું પડશે.
તો એના કંપની આવવાથી શું ફાયદાઓ થશે અથવા શું નુકસાન થશે, શું લાગે તમને?
પહેલું તો સર, આપણે ત્યાં જે કંપની આવે છે એ તો વિકાસના બદલે વિનાશ કરવાની છે, એ તો જાહેરમાં બધાને ખબર છે. એનું કારણ કહું કે અહીંયા ગામડા જે છે ને એ પશુપાલન આધારિત બધે જીવન અહીંયા ખેડૂતો બધા જીવે છે. આ બધે વસ્તુ કેમિકલ વાળી દરિયામાં છોડશે એનાથી તો વાતાવરણ તો ખરાબ થવાનું, પ્લસ આપણે અહીંયા જે ઝીણા ઝીણા માણસો રોજગાર પોતાની મહેનત કરીને જે કમાય છે એ લોકોને પણ રોજીરોટી મળતી બંધ થશે. કાલ બપોરે ઉઠી ને કોઈ મોટો અધિકારી કે કોઈ પણ કોઈને સાથ આપવાનો નથી. એટલે જે લોકો અહીંયા જાત મહેનત ઉપર નિર્ભર છે એ લોકોનું વિકટ પરિસ્થિતિ થશે.
તો આ રીતે કાઠડા ગામવાસીઓ ઈચ્છે છે કે આ કંપની કોઈ પણ સંજોગોમાં આવી ન જોઈએ. એમને કોઈ રોજગારીની જરૂર નથી, કારણ કે અહીં ખેતીનું ઉત્પાદન, ખેતી પણ થાય છે અને પશુપાલનમાં પણ સારું એવું દૂધનું ઉત્પાદન થાય છે. તો આ કંપની ના આવવી જોઈએ એવી ગામ લોકોની માંગ છે. રાજેન્દ્ર ઠક્કર.